નારદ મુનિ છે ને એકવાર સુમસામ બદ્રીનાથમાં બેઠા હતા અને ત્યાંથી સનત કુમારો પસાર થાય છે. સનત કુમારો પસાર થતા જોઈ એમને સાધુવાદ કર્યો, એમને કારણ બેસાડ્યા. નારદ મુનિ અને સનત કુમારો વચ્ચે સંવાદ થયો. એમાં સનત કુમારો જે છે નારદ મુનિને કહે છે કે હે નારદજી, કિમ તવ મુખમ દીનમ, તમારું મુખ આ એક દીન અવસ્થા જેવું કેમ છે? કે જે ગરીબ માણસ હોય એના જેવું તમારું મુખ કેમ થઈ ગયું છે? કંઈક કારણ બન્યું છે? એટલે નારદજી સાધુવાદ કરી, પ્રણામ કરી અને કહે છે કે કારણ એટલે જેવું તેવું કારણ નહીં, જોરદાર કારણ બન્યું છે. કે એવું કે હા, કે હું ફરતો ફરતો મનુષ્ય લોકમાં ગયો અને મનુષ્ય લોકની અંદર મેં ઘણા બધા તીર્થો છે. સેતુબંધ છે, રામેશ્વરમ સેતુબંધ, પછી અલગ અલગ જગ્યાએ છે. કાશી ગયો, ગોદાવરી સ્નાન કર્યું, ગંગાજીમાં સ્નાન કર્યું, હરિદ્વાર ક્ષેત્રે ગયો, ગંગાજીમાં સ્નાન કર્યું, સેતુબંધ ગયો ત્યાં રામેશ્વર દાદાના દર્શન કર્યા, કાશીમાં ગયો ત્યાં મહાદેવજીના દર્શન કર્યા. આમ અનેક લોકની અંદર જે પૃથ્વી ઉપર જેટલા પણ પુણ્ય ક્ષેત્રો છે ત્યાં આગળ હું બધે યાત્રા માટે ગયો. પણ ત્યાં આગળ મેં જોયું તો યાત્રા સ્થાનોની અંદર પણ કળિયુગે પોતાનો વાસ કરી દીધો છે. ચારે તરફ જ્યાં જોવો એ કળિયુગે ડેરા નાખી દીધા છે. પછી મને થયું કે લાવો ત્યારે હું અહીંયા બધે ક્ષેત્રમાં ફરવા આવ્યો છું ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણનું ધામ વૃંદાવન, તો ત્યાં પણ જવું, યમુનાજીના દર્શન કરું, યમુનાજીનું પાન કરું. અને જ્યાં વૃંદાવન ક્ષેત્રમાં મારું મન પહેલા તો બધા તીર્થો ફરતા ફરતા એટલા બધા લોકોના કલેશો જોયા તો મારું હૃદય આમ દ્રવી ગયું કે આ બધા જીવો માટે હું શું કરું? જો આવા આવા હું ગયો તો કેવા કેવા વસ્તુઓ મેં જોઈ કે નાના નાનામાં લાભ અને લાલચ માટે ભાઈ ભાઈને ક્ષેત્રે છે, કે નાના લાભો માટે ભાઈ ભાઈને છેતરે છે. અનાજની અંદર ભેળસેળ થવા લાગી, ધાન્ય વેચાવા લાગ્યું, ધાન્યની અંદર ભેળસેળ થવા લાગી. અને એનાથી પણ આગળ જઈએ તો પતિ અને પત્ની વચ્ચે કલેશો થવા લાગ્યા છે. પતિ પરાયણ પત્નીઓ મને ઓછી જોવા મળી ગઈ. મને એવી પત્નીઓ જોવા મળી પતિને કે તમને કંઈ ખબર પડે નહીં, બેસી જાઓ.
ઘરનો વહીવટ વડીલો કરતા, વડીલો વહીવટ કરે, વડીલો પછી એમના મોટા ભાઈ હોય એ વહીવટ કરે. આ એક આપણી ધર્મશાસ્ત્રની પ્રણાલી બનેલી છે. પણ આજે મેં ઠેર ઠેર જોયું તો ઘરનો વહીવટ શાળાઓ કરતા થઈ ગયા છે. બેનને બનાવીને ઓછા હાચવવા બદલે સાડા સાડીઓને કે વધારે હાચવે છે. આ ભાગવત કહે છે, હું નહીં કહેતો, ભાગવતજીમાં લખેલું છે, વાંચી લેજો.
તરુણી પ્રભૂતા ગેહે સાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયતે લોભાનામ કલ્પિના.
એટલે એટલે આ બધા વ્યાપ્ત થઈ રહ્યું છે. વડીલોની સલાહો કોઈ લેતા નથી. ધર્મ ક્ષેત્રોમાં જઈએ તો ઘણા સાધુ સંતો આ જગતમાં પવિત્ર છે, પણ સાધુ સંતોની સાથે સાથે અમુક માણસો એવા પણ છે કે સાધુ સંતોનો ડોળ કરીને બેસી ગયા હોય અને પ્રજાને ધન સંપત્તિ જે છે એ પ્રજાને લૂંટે છે. એવા પણ અમે જોયા, ઘણા વિપ્રવરો એવા જોયા કે આ ભાગવતજી હોય ને, આ અમૂલ્ય શાસ્ત્ર છે, આની કોઈ કિંમત હોય નહીં. પણ કથા કરવા આવે તો હોય કે ભાઈ પાંચ લાખ રૂપિયા થાય તો કથા કરીશું, કે અગિયાર લાખ રૂપિયા થાય તો કથા કરીશું, કે આટલા આપો, એક્સ વાય ઝેડ જે કિંમત હોય તે, આટલું થાય તો. તો આવા પંડિતોએ મેં જોયા કે શાસ્ત્રને વેચીને કથાઓ કરતા હોય, એટલે આવા પંડિતો પણ અમે જોયા. એટલે આ કળિયુગની અંદર ઘોર કળિયુગ છે, એની અંદર સજ્જન અને સારા માણસો પણ અમે જોયા કે એવા એવા શાસ્ત્રજ્ઞ પંડિતો અને વિદ્વાનો છે કે આજે એક પણ રૂપિયાની આશા કે અપેક્ષા વગર પણ ધર્મશાસ્ત્રનું જ્ઞાન આપી રહ્યા છે, એવા પણ અમે જોયા. તો જેનામાં જે દોષ લુપ્ત થયું છે અને જે આવા કર્મોની અંદર, ધર્મની અંદર, પોતાના સાંસારિક જીવનની અંદર, પોતાના ગૃહસ્થ જીવનની અંદર જે જેને કપટ કરે છે, જે જેને છેતરે છે, એનો આ જગતમાં કઈ રીતે ઉદ્ધાર થઈ શકશે? તો ઘોર કળિયુગ, ઘોર નર્કમાં જશે. એ કઈ રીતે એનો ઉદ્ધાર કરી શકશે?
અને આવો બધો જ્યારે મને વિચાર આવતો ને પછી હું યમુનાજીના ત્યાં વૃંદાવનમાં ગયો, યમુનાજીમાં સ્નાન કર્યું, પાન કર્યું અને સ્નાન કરીને જ્યાં બહાર નીકળતો હતો ને ત્યાં એક મેં કુતૂહલ જોયું કે એક યુવાન સ્ત્રી જોર જોરથી રુદન કરી રહી છે, જોર જોરથી રડે છે અને એની સાથે બે કોઈ વૃદ્ધ પુરુષો છે જે એની પાછે પડ્યા છે અને મૂર્છા આવી ગયેલી છે એમને. એવા એવું મેં દ્રશ્ય જોયું. અને ઘણી બધી જે સ્ત્રીઓ છે જે આ સ્ત્રી રુદન કરી રહી છે એની આસપાસ એને સરાહના આપે છે કે બેન તું રડીશ નહીં, બેન તું રડીશ નહીં, આવી સરાહના આપે છે. મને પણ થયું કે આ કોણ છે, લાવ ત્યાં જઈને એના દર્શન તો કરું. અને જ્યાં ત્યાં જાય છે અને જ્યાં મને આવતો જોયો ત્યાં તરત જ એ સ્ત્રી ઊભી થઈને મારી પાસે આવી, મને પ્રણામ કર્યા અને કહ્યું કે ભો ભો સાધો, ભો ભો સાધો,
ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠમ મચ્ચિતાનાં પપીનાશય દર્શનમ તવ લોકસ્ય સર્વ પાપહરમ પરમ.
કે હે સાધુ, તમારા દર્શન કરીને હું પવિત્ર થઈ, તમારા દર્શનમ, તમારા જેવા દર્શન થયા એવી હું પવિત્ર થઈ છું અને મારા ચિત્તની અંદર પણ એક શાંતિનો અનુભવ થયો છે. કે હે સાધુ, પછી જે નારદ મુનિ કહે છે કે મને તો ખબર નથી કે આ કોણ છે, તો મેં પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો અને કેમ રડી રહ્યા છો, તમારી ચિંતાનું કારણ શું છે? ત્યારે એ સ્ત્રી કહે છે કે હે નારદજી, તમે મને ન ઓળખી? હું ભગવાન નારાયણ, ભગવાન કૃષ્ણ એમની પ્રિય ભક્તિ છું. ભક્તિ માતાને જોઈ નારદજીએ પણ એમને પ્રણામ કર્યા અને નારદજીને પણ હવે અંતરાત્માના હૃદયના ભાવો જાગે કે હે માતે, તમે આ દશામાં, તમે તો નારાયણના પ્રિય છો. જ્યારે ભગવાન નારાયણે વૈકુંઠ ધામમાંથી તમને પૃથ્વી લોકમાં મોકલ્યા ત્યારે તમારી સાથે મુક્તિને પણ મોકલેલી, જે તમારી દાસી હતી, અને સાથે સાથે બે પુત્રો આપ્યા છે, જ્ઞાન અને વૈરાગ્ય.
તો આજે મને મુક્તિના દર્શન થતા નથી, જ્ઞાન વૈરાગ્યના દર્શન થતા નથી, ક્યાં છે? ત્યારે ભક્તિ માતા કહે છે કે કળિયુગના પ્રભાવથી મુક્તિ ભગવાનને આજીજી કરી અને પાછી વૈકુંઠ ગઈ. અને તમે જે મારા બે પુત્રોની વાત કરો છો, એ આજે મૂર્છિત અવસ્થામાં, વૃદ્ધાવસ્થામાં જે બે બાજુ સૂતા છે, મારા બંને પુત્રો છે.
અહં ભક્તિરિતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલ યોગે નજર જર્યો.
કે આ મારા બંને પુત્રો છે ને કાલ યોગે જર્જરિત થઈ ગયા છે. હું પોતે જે છે એ કર્ણાટકમાં આખું ભક્તિ માતાનું ચરિત્ર આવે છે, ક્યાં જન્મ્યા, ક્યાં વૃદ્ધિ પામ્યા.
ઉત્પન્ના દ્રવિડે સાહં વૃદ્ધિ કર્ણાટકે ગતા.
ઉત્પન્નો મહમ દ્રવિડમ, કે દ્રવિડ દેશની અંદર મેં જન્મ લીધો અને કર્ણાટકની અંદર હું મોટી થઈ અને આગળ મહારાષ્ટ્રમાં આવી ત્યારે હું ફૂલી ફાલી.
ક્વચિત ક્વચિત ન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતાં ગતા.
અને પછી જ્યારે હું ગુજરાતમાં આવી ત્યારે જર્જરિત થઈ છું, એટલે કે વૃદ્ધ થઈ છું. ગુજરાતમાં જર્જરિત વૃદ્ધ કેમ કીધું? જો ભક્તિ છે ને અહીંયા વૃદ્ધ છે, બધા યુવાનો છે આમાંથી કોઈ? મોટા ભાગના વૃદ્ધો, એટલે છોકરાઓને એમ કે ભાઈ તમે કમાઓ, અમે ભક્તિ કરીએ છીએ. એટલે છોકરાઓને પણ નાનપણથી ભાગવતનું જ્ઞાન આપવું પડે. ભાગવતજી એમ કે છે, નહીં તો ભક્તિ છે ગુજરાતમાં, નથી એમ નહીં, ભક્તિ બહુ સારી, પણ ભક્તિ કેવી છે? વૃદ્ધ છે. તમે બધા અહીં બેઠા છો, તમારા દરેકના હૃદય કુંજમાં ભક્તિ બિરાજમાન છે ત્યારે જ તમે અહીંયા આવી શકો. પણ એ ભક્તિ વૃદ્ધાવસ્થામાં છે. ભક્તિ માતા કહે છે કે ગુજરાતની અંદર હું વૃદ્ધાવસ્થામાં આવી, મારા બે પુત્રો છે જ્ઞાન અને વૈરાગ્ય, એ પણ વૃદ્ધ થઈ ગયા છે. જો અહીંયા ભાગવતજી છે ને આપણને જ્ઞાન કેવું શીખવાડે છે ખબર છે? ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય સહિતનું જ્ઞાન શીખવાડે છે.
ભાગવતજી એક એવું જ્ઞાન શીખવાડે છે કે અહીંયા તમે ભક્તિ ભાવમાં આવો એટલે માત્ર ભક્તિમાં ને ભક્તિમાં કોઈ તમને છેતરી જાય એવું ના કરશો. હા, ભક્તિની સાથે જ્ઞાન હોવું જોઈએ અને જ્ઞાનની જોડે વૈરાગ્ય હોવી જોઈએ. ભક્તિનું ડોળું કરી અને કોઈ તમને છેતરવા આવ્યું હોય તો એમની તમને ખબર પડી જવી હોવી જોઈએ. હા, કે ભાઈ આ અમને છેતરવા આવ્યા છે, એની ખબર રાખવી પડે કે ભાઈ અહીંયા દાન કરાય, અહીંયા ના કરાય, અહીંયા આપણે ખર્ચ કરાય, ના કરાય. એટલે આ બધું ધ્યાન રાખવું પડે, કારણ કે કળિયુગ છે. કળિયુગની અંદર પવિત્ર સાધુ મહાત્માઓ, સંતો, આ બધા કળિયુગની અંદર એમનો પ્રભાવ બહુ વિશેષ હોય છે. કારણ કે કળિયુગની અંદર કીર્તન ભક્તિથી ભગવાન પ્રાપ્ત થાય છે, એટલે વિશેષ મહત્વ હોય છે. અને આવી રીતે ભગવાન કળિયુગની અંદર વિશેષ મહત્વ હોવાથી સાધુ સંતોના અમુક લોકો ડોળ કરી લોકોને છેતરવાના કાર્યો કરતા હોય છે. એટલે એવા વ્યક્તિઓ જે હોય એનાથી સાવધાન થઈ અને ભક્તિ કરવી.